મિત્રો, શું તમે જાણો છો કે કિન્નરના આશીર્વાદ શા માટે લેવામાં આવે છે? વાત તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણે કિન્નરના આશીર્વાદ શા માટે લઈએ છીએ. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ભગવાન શ્રીરામ જ્યારે 14 વર્ષ માટે વનવાસમાં ગયા ત્યારે અયોધ્યામાંથી બહાર નીકળ્યા ત્યારે ભગવાન શ્રીરામે બધા જ સ્ત્રી તથા પુરુષોને પરત ફરવાનું કહ્યું અને બધા જતા પણ રહ્યા. પણ પ્રભુ શ્રીરામ જ્યારે 14 વર્ષ પછી વનવાસમાંથી પાછા આવ્યા ત્યારે કિન્નરો એ જ જગ્યા પર એની રાહ જોઈ રહ્યા હતા. આ જોઈને ભગવાન શ્રીરામ ખૂબ જ ખુશ થઈ ગયા અને એણે કિન્નરોને વરદાન આપ્યું કે આજથી તમે જેને પણ આશીર્વાદ આપશો એને ફળ અવશ્ય પ્રાપ્ત થશે અને એનું પરિણામ શુભ જ આવશે. અને મિત્રો, આ કારણના લીધે જ કિન્નરોના આશીર્વાદ લેવા શુભ માનવામાં આવે છે. મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.